મહુવા તાલુકાના બગદાણા ગામ પાસે આવેલા રાળગોર ગામ પાસેના પુલમાં ગાબડું પડતા વાહન ચાલકો પરેશાન. મહુવા તાલુકાના બગદાણા ધામ પાસે આવેલા રાળગોર ગામ પાસેના પુલમાં મસમોટું ગાબડું પડ્યું હતું, કારણ કે આ પુલ છેલ્લા ઘણા સમયથી જર્જરિત છે, જેના માટે વારંવાર રિપેરિંગની માંગ કરવામાં આવી હતી. પણ હાલ આ પુલમાં ગાબડું પડતા તાત્કાલિક જવા માટે ડાયવર્ઝન દુદાળા ગામેથી કરવામાં આવ્યો છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
વાળા કિશોરસિંહ ભાલાભાઈ, ગામ મોણપર. આજરોજ અમે બગદાણાથી તળાજા જતા પુલ જોયો તો પુલની હાલત હાવ બેકાર અને ખરાબ થઈ ગયેલ છે અને અત્યારે શ્રાવણ માસ હાલ ચાલતો હોવાથી બગદાણા દર્શનથી આવતા મુસાફરોને, મોટરસાઇકલવાળાને, વાહનોવાળાને બહુ મોટી મુશ્કેલી પડે છે અને આ પુલનું તાત્કાલિકમાં કામકાજ ફરી વખત નવો બનાવવાનો આપે એવી સરકાર આગળ પ્રાર્થના.
બાપા સીતારામ, ગોસ્વામી દર્શન, બગદાણા. બગદાણાથી તળાજા જતા અને પાલીતાણા જતા રોડ રાળગોન ગામે પુલ તૂટવાના કારણે નીચેથી પુલ જૂના ઘણા સમયથી પુલ તૂટી ગયો છે અને નીચેથી પણ ખભળી ગયો છે અને ઉપરથી ગાબડું નીકળી જતા અત્યારે વાહન વ્યવહાર ઠપ કરવામાં આવ્યો છે અને કોઈ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી નથી. ઘણા સમયથી રોડ પણ ખરાબ છે, તંત્ર કોઈ ધ્યાન દેતું નથી. એના કારણે અત્યારે ચોમાસાની સિઝનના કારણે વરસાદ બહુ પડતા એના ઉપર રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે, તો એને ડાયવર્ઝન અત્યારે ગામજનોએ દુદાણાથી આપવામાં આવ્યું છે અને શ્રાવણ માસના કારણે બગદાણા આવતા યાત્રિકોને ખૂબ જ નડતરરૂપ થાય છે અને યાત્રિકો પણ ઘણા બધા હેરાન થઈ રહ્યા છે. તો પુલ ના.